બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલો નીત નીત નવલી લીલા કરે રે લોલ, વાલો યુવતીના યુદ્ધની સાથે ફરે રે લોલ. વાલો રમે જમે ને કરે વાતડી રે લોલ, ન જાણે દિવસ કે રાતડી રે લોલ, ન જાણે દિવસ કે રાતડી રે લોલ. સુંદર વન રાતે વન રળિયામણું રે લોલ, સુંદર વન રાતે વન રળિયામણું રે લોલ. આછી છાયા કદંબ કેરા ઝાડની રે લોલ, આછી છાયા કદંબ કેરા ઝાડની. લમડી બેઠા મહારાજ સંગે માનની રે લોલ, મળી બેઠા મહારાજ સંગે માનની રે લોલ. તેવ તે વળી સૌ સખીઓ મળી રે લોલ, તેવ તે વળી સૌ સખીઓ મળી રે લોલ. એમાં વાલી કુંવરી છે ભકુ ભાણની રે લોલ, એમાં વાલી કુંવરી છે ભકુ ભાણની રે લોલ. એને જોવા મળી છે બધી યુવતી રે લોલ, એને જોવા મળી છે બધી યુવતી રે લોલ. કાન તારા કાન કારા ને રાધિકાજી ગોરિયા રે લોલ, કાન કારા ને રાધિકાજી ગોરલા રે લોલ. સામ સામા બેસીને રમે સોગઠે રે લોલ, સામ સામા બેસીને રમે સોગઠે રે લોલ. જે કોઈ હારે તે પાયે લાગી રહે રે લોલ, જે કોઈ હારે તે પાયે લાગી રહે રે લોલ. લીલી પીળી સોગઠી રાધા તણી રે લોલ, લીલી પીળી સોગઠી રાધા તણી રે લોલ. કાળી રાતી સોગઠી પ્રભુજી તણી રે લોલ, કાળી રાતી સોગઠી પ્રભુજી તણી રે લોલ. જેમ બંધ બાંધીને પાસા નાખિયા રે લોલ, એમ બંધ બાંધીને પાસા નાખિયા રે લોલ. પ્રથમ પાસા મળ્યા છે શ્યામ સુંદરી રે લોલ, પ્રથમ પાસા મળ્યા છે સુંદર શ્યામ સુંદરી રે લોલ. પડ્યા 15 17 પો 12ના રે લોલ, 15 પડ્યા 15 17 પો 12ના રે લોલ. પછી બીજા પાસા પ્રભુએ ચલાવ્યા રે લોલ, પછી બીજા પાસા પ્રભુએ ચલાવ્યા રે લોલ. નાખ્યા દાવ નવ તે આવ્યા રે લોલ. નાખ્યા તેરે દાવનો આવ્યા રે લોલ. પડ્યા પંજા છક્કાને દાણા ચારના રે લોલ. પડ્યા પંજા છક્કાને દાણા ચારના રે લોલ. પછી 7-5 ને રાધિકા જીત્યા રે લોલ. પછી 7-5 રાધિકા જીત્યા રે. હરિ હાયરા સૈયર કેસ સાથ મારે લોલ. હરિ હાયરા સૈયર કેસ સાથ મારે લોલ. પ્રભુ પાયે લાગો અમારા ચરણ મારે લોલ. પ્રભુ પાયે લાગો અમારા ચરણ મારે લોલ. જા જા રે ધૂતારી તું તો ચોલટી રે લોલ. જા જા રે ધૂતારી તું તો ચોલટી રે લોલ. મન હરીને મુજને હરાવ્યા રે લોલ. મન હરીને મુજને હરાવ્યા રે લોલ. હરી હાયરા થકી તો જોવું ભલું રે લોલ. હરી હાયરા થકી તો જોવું ભલું રે લોલ. બેઠા જોઈએ તો ન પડે હારવું રે લોલ. બેઠા રહીએ તો ન પડે હારવું રે લોલ. એટલું કહીને રાધિકા ઉઠ્યા રે લોલ. એટલું કહીને રાધિકાજી ઉઠ્યા રે લોલ. દાસ કલ્યાણના સ્વામીને મનાવ્યા રે લોલ. દાસ કલ્યાણના સ્વામીને મનાવ્યા રે લોલ. વાલો નીત નીત નવલી લીલા કરે રે લોલ. વાલો યુવતીના યુથની સાથે ફરે રે લોલ.